વડોદરા શહેર કીર્તિ મંદિર ખાતે આવેલા ગુડ ફ્રાઇડેની ઘટનાને અનુરૂપ ચિત્ર પ્રદર્શન યોજાયું. ઓગણત્રીસ માર્ચને સમસ્ત દુનિયા ગુડ ફ્રાઇડેના દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તના બલિદાનને યાદ કરીને ચર્ચમાં પ્રેયર કરતા હોય છે, ત્યારે શહેરના એક આર્ટિસ્ટ દ્વારા આ ઘટનાને અનુરૂપ ખાસ તૈયાર કરાયેલા પેઇન્ટિંગ્સના પ્રદર્શન યોજાયું. વિશ્વના ખ્રિસ્તી સમાજ માટે પ્રભુ ઈસુને મૃત્યુદંડ બદલ હાલમાં વેદના અનુભવવાના દિવસો છે. ઇઝરાયેલના જેરૂસલેમમાં કથિત ઈશનિંદાના તહોમત સાથે ઈસુને વધસ્તંભ પર ચડાવવાના અગાઉ ઈસુએ શિષ્યો સાથે છેલ્લું ભોજન લીધું અને બાગમાં જઈ પ્રાર્થના કરી. રોમન ગવર્નર પિલાત દ્વારા સૈનિકોને સોંપાયેલા ઈસુને કોરડા મારવામાં આવ્યા. એમના વસ્ત્રો બદલાવી કિરમજી રંગનો ઝભ્ભો પહેરાવાયો, માથે કાંટાનો મુગટ મુકાયો. એમના શરીરે મુક્કા અને માથામાં સોટી માર્યા પછી ઈસુને વધસ્તંભ પર લઈ જવાયા. એમના હાથ અને પગ પર ખિલ્લા જડી દેવાયા હતા. શહેરના કલાકાર સંજય મસીહીએ આ ઘટનાક્રમને કેન્દ્રમાં રાખીને તૈયાર કરાયેલા ચિત્ર પ્રદર્શન 'શા માટે ગુડ ફ્રાઈડે ગુડ છે?' માં કેનવાસ પર કરાયેલા ત્રીસ ઓઇલ પેઇન્ટિંગ્સ રજૂ કરાયા. આ પૈકી The Evil Empire, The Broken Image, The Creativity of Cross અને બિયોન્ડ the grave વગેરે ચિત્રો વિશેષ ધ્યાનાકર્ષણ બન્યા છે. તારીખ ઓગણત્રીસ માર્ચથી એકત્રીસ માર્ચ સુધી સવારે સાડા દસથી સાડા સાત દરમિયાન કલા રસિકો જોઈ શકશે.
આજે ગુડ ફ્રાઈડેનો દિવસ છે અને ત્યારે ગુડ ફ્રાઈડે નિમિત્તે આપણે આ આકૃતિ આર્ટ ગેલેરી, કીર્તિ મંદિર, વડોદરામાં આપણે આ એક્ઝિબિશન રાખ્યું છે અને તમામ ઓઇલ પેઇન્ટિંગ્સ છે, લગભગ બત્રીસેક પેઇન્ટિંગ્સ હશે. અને તેમાં ખાસ જે બાબત ગુડ ફ્રાઈડે ને ગુડ શા માટે કહેવામાં આવે છે કે જ્યારે એ દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભે જડાયા, શા માટે એને સારો કહેવામાં આવે છે, શુભ કહેવામાં આવે છે? હવે એનો સંદેશ તો એ છે ગુડ ફ્રાઈડેનો કે પ્રભુ ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર આજે, આજથી બે હજાર વર્ષ પહેલાં વધસ્તંભ પર એમણે મરણ પામ્યા. અને એ શું ઘટના હતી? તો એ ઘટના માનવ ઇતિહાસમાં એવી હતી કે જેમાં આપણા પાપનું જે પ્રાયશ્ચિત એ વધસ્તંભ પર પૂરું પાડવામાં આવ્યું. હવે એમાં એ જે બલિદાન જે છે, પ્રાયશ્ચિતનું બલિદાન, એ ઈસુ ખ્રિસ્ત બન્યા.
એટલે કે માણસ જાતના જે પાપનો જે ભાર છે એ એના માથે મૂકવામાં આવ્યો. અને એટલે અહીંયા જે પેઇન્ટિંગ આપણે પાછળ જે જોઈએ છે એનો વિષય છે દેવનું હલવાન, the lamb of God, બલિદાન. અને એમાં ઈસુના જન્મના સાતસો વર્ષ પહેલાં યશાયા પ્રબોધક થઈ ગયા. એમણે એક એવું શબ્દચિત્ર પ્રબોધવાણી પ્રગટ કરી હતી કે માનવ ઇતિહાસમાં એક વ્યક્તિ એવી આવશે કે જે આપણા અપરાધોને લીધે વિંધાશે. હવે યહૂદી જે આખી સાંસ્કૃતિક પૃષ્ઠભૂમિ પર આ વચન લખાયું કે તે વિંધાશે, પણ એવી કોઈ પદ્ધતિ વિંધાવાની ઈસવીસન પૂર્વે સાતસોમાં જે કહેવાય કે પ્રચલિત હતી નહીં. પણ ઈસવીસન પૂર્વે છસો પછીથી જાણે આપણે જોઈએ છે કે પર્શિયન લોકોએ ક્રુસારોહણની પદ્ધતિ દેહાદંડ માટે વિકસાવી અને ત્યાર પછી ગ્રીક લોકોને રોમનોએ એને વધારે પ્રચલિત કરી. એટલે કે ક્રુસારોહણની જે બાબત જે છે કે તે આપણા અપરાધોના લીધે વિંધાશે, આવી જે ક્રૂર માનવ ઇતિહાસમાં એવું કહેવાય છે કે આ અત્યંત ક્રૂર પ્રકારની વધસ્તંભ પર જડી દેવાની ઘટના હતી અને એ સમયમાં ઘણા બધા લોકોને આ રીતે વધસ્તંભે જડવામાં આવતા હતા.
ખાસ કરીને આ પેઇન્ટિંગોમાં શું દર્શાવવામાં આવ્યું છે અને કેટલા દિવસ આપણે આ પ્રદર્શન ચાલશે?
હા, યસ, હાજી. આ જે પેઇન્ટિંગ્સ જે છે એમાં મૂળભૂત રીતના ચાર વિભાગ છે. ચાર વિભાગ છે આ એક્ઝિબિશન. એમાં પહેલો વિભાગ એ છે કે પાપની સમસ્યા શું છે. બીજી બીજો વિભાગ એ છે કે જે પાપનો જે અંધકાર છે એમાં ઈશ્વરે પોતાનું અજવાળું કઈ રીતે પ્રગટ કર્યું છે. ત્રીજી બાબત એ છે કે ઈસુ ખ્રિસ્ત વધસ્તંભ પર એમણે પ્રાયશ્ચિત પૂરું પાડ્યું. અને ચોથી જે બાબત છે કે આપણો શું પ્રતિભાવ હોઈ શકે, આપણે પસ્તાવા સાથે આપણું આંતરિક મનુષ્યત્વ જે છે એ બદલાણ પામે.
કેટલા દિવસ આ?
આ છે એકત્રીસમી તારીખ સુધી છે. એકત્રીસમી ઈસ્ટર સન્ડે છે અને તે દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું પુનરુત્થાન થયું હતું એટલે ઈસ્ટર સન્ડે મનાવવામાં.
આપનો પરિચય?
મારું નામ સંજય મસીહી છે.